નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ સરસ્વતી તાલુકાના ભીલવણ ગામે 4 દિવસ અગાઉ બનેલી ઘટનાના પગલે ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણીએ ભીલવણમાં પીડિત પરિવારની મુલાકાત લીધી. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
અમારે તો 9:30 પછી તમે વગાડતા હોય. હા, બરોબર. તો અમે ઘરે આવ્યા અને અમે આ જમણવાર ચાલુ હતું, તો ચાલુ જમણવારના 25-30 જણનું ટોળું આટલા સુધી આવી ગયું. હા, અંદર છે અહીંયા સુધી. બીજા બે ચાર જણા અહીંયા આવી ગયા. બધું ખાવા બધું જે નીચે કરી નાખ્યું. 25 માણસો જે અમારા
મેટર શું બની, એવું કરવાનું કારણ શું?
આ ડીજે વગર ના પાડે.
બસ બીજું મંદિર મોટું મોટું.
ડીજે મેં ડીજે ડીજે નહીં વગાડવાનું. હવે એમાં ચાલુ ઘર. હવે અમારા મોહલ્લાનો ચોક છે. હવે અહીંયા તો હોગરવાસ છે, તો અમારે ત્યાં જ રાસ ગરબા માતાજીના મંદિર આગળ રાખવાના.
બરાબર.
પણ આ લોકો એમ કે અહીંયા નહીં વગાડવાનું.
કારણ શું ત્યાં નહીં વગાડવાનું?
એમ કે અમારે નમાઝને ભણવાનું હોય, પણ નમાઝનો ટાઈમ જ નથી. આપણે એમનું આસ્થાનું પ્રતીક આપણે માનીએ છીએ, બરોબર? એ 9 વાગે અજાન થાય છે, આપણે 9:30 પછી જ ચાલુ કરીએ છીએ. તો છતાં એ લોકો કે તમારે ચાર પાંચ ઘર અહીંયા રહેવાય ના જોઈએ એવું છે.
જેવું રમેશનું કર્યું પ્રજાપતિનું, એવું મદદ તમારું થશે.
તો બરાબર. આપણે રમેશભાઈ પ્રજાપતિ હતો.
બહુ આગળ પડતું.
15-20 વર્ષ પહેલાની વાત છે.
એના જે ઊંઘ્યો હતો.
આ પંખો જરા બંધ કરો, વાત સંભળાતી નથી. બીજું બીજા ફેમિલી કોણ?
બધા બેસી જજો ભાઈ, એ બધા બેસી જાઓ. હવા આડે થોડી.
હા, બધા રાતોરાત ભાગી ગયા.
રાતે રાતે ભાગી ગયા સાહેબ બધા. રાતે રાતે બધા ભાગી ગયા. આ તો મોટાના ટુકડા પડેલા, થાળી એક
હા, એ તો મેં વિડીયો પણ જોયો.
પૂરીઓ આમ પડેલી,
ઘણી ઘણી અવ્યવસ્થા.
એમ બધું ભ્રમણ ભ્રમણ તો તમે જોયું ટાઈમે તો તમે
લાખોના 25 ઘર.
25.
પણ એ બી નહીં કોઈ બોલે.
બધા લાચાર સાહેબ.
આ લોકોને સાહેબ ગણતરી જે છે કે અમે ધાક ધમકી આપે ને તો આ લોકો ગામ છોડીને જતા રહે, તો આ ગામનો અધિકાર અમારો પોતાનો આ લોકોની ગણતરી છે, અમારું 50% તો ગામ પબ્લિક નીકળી જ ગઈ છે બીએ બીએ.
જતા રહે હવે.
આ લોકોની ગણતરી છે કે અમે હમણાં આવી રીતના ધાક ધમકી આપે ને તો આ લોકો ગામ છોડીને જતા રહે, તો આ ગામનો વસવાટ જ અમે પોતે બની. બીજું આ લોકોની ગણતરી જ નથી.
બીજી વસ્તુ કે તમે ગામમાં તો ઓટો નહીં મારો, અહીંયા મહેલામાં પહોંચીને જુઓ ખાલી જે રોડની અને તમે ગામમાં
હા, બિલકુલ, વિકાસના નામે મીંડું છે એ તમારી વાત.
અને સાહેબ નાની કોઈ પ્રોબ્લેમ
હા, વિકાસના નામે મીંડું છે.
એ પ્રોસેસ ખાલી જીતી જાય ડાયરેક્ટ સમરસ કરી નાખો.
એક જણા.
એક જણ બોલો, કોઈ બી એક બોલો
એ લોકો સમરસ કરી નાખો. જ્યારે બી ચૂંટણી આવે ને તાણે તમે અહીંથી પડશો, તમે ગામમાંથી પડશો, અને એ લોકોને ગેટ એવા બનાવે કે તમે કદાચ જ્યાં તો એન્ટ્રી, અમે 99% અમારે કોઈ એવો વસ્તી કોઈ જતી જ નહીં, તો બી એ લોકો બંધ કરી નાખે એમ. તો બીજું વસ્તુ કે ગમે ત્યારે કોઈ પણ આ જો અહીં સરપંચ વર્ષોથી ચૂંટાતા એ જ આવ્યા છે અને સમરસ કરીને બધું જેટલું થાય ને ટોટલી ને પોતાના માટે જ કરે છે.
ગ્રાન્ટો બધી અમારા વર્ષના 10 પણ જુઓ સાહેબ, મારા તમને એ કહું.
અમારા
એક મિનિટ.
હા, આપણા તમારા સમાજના લોકો સરપંચમાં કેટલી વાર રહ્યા?
એમની કમિટી છે. કમિટીમાં અમે જે ભણેલા ગણેલા છોકરાઓ નામ લખ્યા તો કમિટીવાળા કબૂલ મંજૂર કરતા નથી, અને એ કે એ સરપંચ અંગૂઠા સાહેબ સરપંચ રાખે, એ કે એમ જ કરે, બીજું કોઈનું વાત
એ કરવાનું. લાવા ખરા કરવાની.
પરિવારમાંથી બીજું કોણ કોણ છે?
એક તો હું છું.
હાથ ઊંચો કરજો પરિવારના જે હોય બધા.
આજે મારા મિસિસને વાગે ને જે દોરો મારે એને ઘરવાળા હું કલોલ ડેપોમાં નોકરી એસી ડ્રાઈવર છું.
હા, સાહેબ.
એમ છે?
હા, છે ને, જોડી.
આ બેનને વાગ્યું.
કપડાં બી મોકલે, એમના અંગાત બધું મોકલી દો.
બેન અમૃતાબેન જ છે ને ફરિયાદી?
ખાલી ખાલી.
એમના નામની છે.
સાહેબ, આ પરિવાર છે ને એક સક્ષમ પરિવાર છે, જે અમદાવાદમાં જ રહે, જાગૃત પરિવાર. એટલે આ લોકો જ્યારે આવે ને તો આ લોકોને સામનો કર્યો છે અને આ જ પરિવારે આ લોકો જોડે સામનો કર્યો છે. બીજા કોઈ
ધોકા અને પાઇપો લઈને અને આવીને બસ અહીંયા બધા મારવાનું જ ચાલુ કર્યું. અહીંયા પીરસતા હતા અમારા નાના છોકરાઓ બધા, પુરુષો છોકરાઓ બધા ત્યાં અહીંયા જ પીરસતા હતા. અહીંયા બહેનો અમે જમાડતી હતી મહેમાનોનો, આવીને બસ હુમલો ચાલુ કરી નાખ્યો. બૈરાને બી મારવા માંડ્યા, પુરુષને બી મારવા લાગ્યા અને પાઇપો લઈને આવ્યા તો બે બે છોકરા.
કે ગુજરાતની કોમી એકતા જળવાય, ગુજરાતમાંથી જાતિવાદનું દૂષણ અને અસ્પૃશ્યતાની નાબૂદી થાય. આપણે બધા સાથે મળીને એ દિશામાં પ્રવૃત્ત થઈએ તો મને લાગે છે કે પક્ષ વિપક્ષ, પોલીસ પ્રશાસન બધા એ જે સંવિધાન દિવસની ઉજવણી કરતા છે તો જે સાચા અર્થમાં સાકાર થઈ કહેવાય.